કેમ છો વિદ્યાર્થીઓ મિત્રો, મજામાં ને? યસ, તમારે બધા જ વિદ્યાર્થીઓને તો બેસ્ટ ઓફ લક. 100માંથી 100 ગુણ આવે, 95 ગુણ આવે, તમે તૈયારી કરી દો. પરંતુ એકવાર તો એવી શરૂઆત તો કરી દેવાની કે એકવાર પાસ થવા એટલું તો કરી જ કાઢવું, બરોબર ને? એટલે કે પાસ થવા માટે બે જ પ્રકરણ અને ધોરણ 12 સમાજશાસ્ત્રમાં. ચાલો તો શરૂ કરી દઈએ છીએ કેવી રીતે આવશે અને તમને તમારે કયા કયા પ્રકરણ કેવી રીતે તૈયાર કરવા. ક્લિયર? તો ચાલો શરૂ કરી દઈએ છીએ. હું Tejas Pathak આપની સમક્ષ Shri UH Bhatt Memorial High School Munpur video લઈને તમારી સમક્ષ હાજર થયો છું. આગળ કીધું તે પ્રમાણે જ બધા વિદ્યાર્થીઓને કેટલા ગુણ આવશે? ખરેખર 100માંથી 100 ગુણ હશે. જો તમે ખરેખર જો પરીક્ષાની તૈયારી કરવાની જો શરૂ કરી દીધી હોય તો આવા વિડીયોને એકવાર જોવું જ અને મારી ચેનલને શેર અને સબસ્ક્રાઈબ કરવી. ઓકે, આ વખતે કોર્સ ઓછો છે. વાત ખરી કે સમાજશાસ્ત્રની અંદર 10 પ્રકરણ હતા ને 3 પ્રકરણ જતા રહ્યા છે. 3 પ્રકરણ તો ખરેખર બધા જ પ્રકારની તૈયારીઓ કરવી જ જોઈએ. તો બધા જ વિદ્યાર્થીઓને બેસ્ટ ઓફ લક મે 2021 માટે. ચાલો હવે આપણે મેઇન વસ્તુ પર આવી ગયા છીએ. સમાજશાસ્ત્રનું કોડ નંબર છે 139, સામાન્ય પ્રવાહ વાર્ષિક પરીક્ષાનું પ્રશ્નપત્ર માળખું, બરોબર? આ જે માળખું છે તે ફક્ત મે 2021 માટે જ છે. વિભાગ એની અંદર 15 માર્કનું પૂછાય છે, એકદમ ધ્યાન રાખજો. હા, વિભાગ એની અંદર 15 માર્ક, 15 માર્કના એક એક ગુણનો પ્રશ્ન, એક ગુણનો પ્રશ્ન એવા 15 પૂછાય છે અને તેના ગુણ કેટલા છે? 15 એકુ 15 તરીકે, બરોબર? હવે આવે છે નીચેના વિભાગ બી. વિભાગ બી ધ્યાન રાખજો. હા, આ 1થી 15 પ્રશ્નો થયા એટલે કે આ એ થયો, અહીં બાજુમાં પણ મેં તમને આપી દીધું છે. નીચેના પ્રશ્ન એક એક વાક્યમાં જવાબ આપો, એ દરેકનો એક ગુણ છે. એક ગુણ છે એટલે કે એવા 15 પ્રશ્નો આવવાના છે. દેખો વિદ્યાર્થીઓ, આની અંદર કોઈ પણ જાતનું ઓપ્શન આવવાનું નથી જે વિભાગ એ અને વિભાગ બી ની અંદર. હવે બીજી વાત કરીએ કે ભૂગોળ અને જે અન્ય વિષયો ખરા ને દરેકની અંદર આ પેપર સ્ટાઇલ અને પ્રશ્નો વિભાગ એ બી સી ની અંદર દરેકની અંદર બધી વસ્તુઓ અલગ છે. કેવી રીતે છે વાત કરીએ. હવે વિભાગ સી જોઈએ. વિભાગ સી ની અંદર 31થી 44 એટલે કે 14 પ્રશ્નો આવ્યા વિભાગ સી ની અંદર, અને તેમાંથી તમારે ફક્ત 10 લખવાના છે. તેમાંથી તમારે ફક્ત કેટલા લખવાના છે? 10 લખવાના છે. એકદમ વાત ક્લિયર? એટલે કે 4 પ્રશ્ન તમને ઓપ્શનમાં આવશે. 4 પ્રશ્નો સમાજશાસ્ત્રની અંદર તમને ઓપ્શનમાં આવશે, એટલે કે 10 પ્રશ્નો લખવાના છે, એટલે કે 10 ગુણ્યા 2. વિડીયો છેલ્લે સુધી જોજો જેથી તમને એકદમ પરફેક્ટ ખબર પડી જાય સમાજશાસ્ત્રની અંદર. વિભાગ ડી વિશે વાત કરીએ છીએ. વિભાગ ડી 45થી 58 છે, એટલે કે 14 બીજા પ્રશ્નો આવ્યા અને તેના પ્રત્યેકના ગુણ કેટલા છે? 3 ગુણ રહેશે. પ્રત્યેકના ગુણ, દરેકના ગુણ કેટલા રહેશે? અહીં આગળ લખ્યું છે તે પ્રમાણે 3 રહેશે. હવે 14માંથી 10 લખવાના છે, એટલે કે ટોટલ કેટલા રહ્યા પાછા? 30 માર્ક થયા.
ક્લિયર થઈ ગયું તમને? વિભાગ એ, બી, સી, ડી અને ઈ. ઈ વિભાગની અંદર તમને 6 પ્રશ્નો આપવામાં આવશે અને તેના ગુણ છે અને તેમાંથી તમારે ફક્ત 4 જ લખવાના છે. 6માંથી તમારે કેટલા લખવાના છે પ્રશ્નો? 4 જ લખવાના છે. અને પ્રત્યેકનો ગુણ કેટલો રહેશે? 5 રહેશે. એટલે 5 ચોકને 20. અને આ થયું તમારું માળખું થયું, બરોબર? હવે એક બીજી વાત આવી કે તમારે કયા પ્રકરણ તૈયાર કરવાના છે, તમારે કયા પ્રકરણ તૈયાર કરવાના છે. તો જોઈએ આપણે આગળ જોઈએ કે પ્રકરણ તૈયાર કરવા હશે તો તમારે આ વસ્તુ ખાસ યાદ રાખવી પડશે. કઈ વસ્તુ કે જોઈએ, આની અંદર જે બતાડેલું છે તે પ્રમાણે જો જોઈએ તો તમારો, હું તમને પહેલેથી કહેતા હોઉં છું, સમાજશાસ્ત્રની અંદર 158 નંબર તમારે યાદ રાખવાનો છે. એટલે કે પહેલું ચેપ્ટર, પાંચમું ચેપ્ટર અને આઠમું ચેપ્ટર આ મે 2021ની પરીક્ષામાં આવવાનું નથી. સારું, હવે ટોટલ રહ્યા 4 ચેપ્ટર. હવે તમે જો અહીં જો માર્કિંગ જો જોશો તો દરેક વિકલ્પ વિના જો જોવામાં આવે તો અહીં આગળ દરેક ચેપ્ટરના 15-15 ગુણ તમને દેખાય જ છે. જો બીજું ચેપ્ટર છે એના 15 ગુણ છે. અહીં આગળ કહેવામાં આવે છઠ્ઠું ચેપ્ટર તો એનાય 15 ગુણ છે. સામાજિક ધોરણ ભંગ, બાળ અપરાધ એ પણ 15 માર્ક છે, 15 માર્ક છે. એટલે કે આ 4 ચેપ્ટર થયા છે, બરાબર. બીજા જે કંઈ ચેપ્ટર છે તે 12 માર્કનું છે, ત્રીજું ચેપ્ટર, ચોથું ચેપ્ટર એ 14 માર્કનું છે અને એક 14 માર્ક. એટલે કાંઈ કશો ફરક પડતો નથી. આપણે એમ જોવા જઈએ તો એવું તો કહી શકાય કે દરેકના ગુણભાર એક સરખા છે, બરોબર. એક વસ્તુ હવે બીજી ધ્યાનમાં રાખો. હવે તમારે વાત આવી પાસ થવાની પહેલી તો, એટલે મારું તો તમને એવું કહેવું કે તમે જો નવમું અને દસમું જો ચેપ્ટર તૈયાર કરી કાઢો, નવમું અને દસમું, તો તમારા 40 માર્ક પાકા થઈ જશે. કેવી રીતે બધી વસ્તુ થાય છે? કારણ કે અહીં આગળ જે નોંધ્યું છે તે પ્રમાણે, અહીં આગળ નોંધ્યું છે તે પ્રમાણે આ દરેક, ધારો કે વિભાગ એ છે તો 2 ટૂંકા પ્રશ્નો એ બીજા પાઠના આવશે, 2 ટૂંકા પ્રશ્નો એ ત્રીજા પાઠના આવશે, 2 ટૂંકા પ્રશ્નો એ છઠ્ઠા પાઠના આવશે. એટલે દરેકની અંદર એક સરખા જ પ્રશ્નો પૂછાવાના છે. એકદમ ક્લિયર થઈ ગયું. ચાલો વાત કરીએ છીએ આગળ. હવે હું જો આની વાત કરું તો આ 100 માર્કનું છે ને 130. તમે જો કોઈ પણ એક ચેપ્ટર જો તમને અઘરું પડતું હોય, તમારે તો વાંચવાનું તો છે જ, પણ કોઈ જો એક ચેપ્ટર જો તમને અઘરું પડતું હોય ને તો પણ તમે 95થી ઉપર માર્ક લાવી શકશો. કેમ? કારણ કે વિભાગ સી અને વિભાગ ડી ની અંદર 14માંથી 10 પ્રશ્નો તમારે લખવાના છે. બીજી વસ્તુ કહીએ, જો તમારે તૈયાર કરવું હોય તો આ 19 અને 14 જુઓ, અહીં ઉપર કંઈક આવી ગયું, ભારતીય સંસ્કૃતિ અને સમુદાય જોયું, એક એક એ આવી ગઈ. બસ અહીં આગળ આ ભારતીય સંસ્કૃતિ અને સમુદાયના બધા જ એ જે પાઠ છે તેના બધા જ વિડીયો છે, બરાબર. અનુસૂચિત જાતિ, અનુસૂચિત જનજાતિ અને અન્ય પછાત વર્ગોના પણ આ ઉપર બધા જ છે.
વિડીયો આપેલા જ છે. એટલે 9 ને 4 33, જો આ બે પાઠ અહીં ઉપર આપેલા છે તે પ્રમાણે જો તૈયાર કરશો તો તમને આવડી જશે. બીજી વસ્તુ એવી કહીએ કે જો તમારે આવા જ વિડીયો જો મેળવવા હોય તો મારી ચેનલ Tejas Pathakને શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. એક વસ્તુ બીજી આઈએમપી કહીએ છીએ, બીજી એક વસ્તુ મેઇન આઈએમપી જે તમારે ખાસ ધ્યાન રાખો, જનરલ વિકલ્પ સાથે દર્શાવેલા પ્રશ્નના ગુણ નમૂનાના પ્રશ્નપત્ર પ્રમાણે છે. એટલે કે નમૂનાનું પ્રશ્નપત્ર જે તમને આપેલું છે એ પ્રમાણે છે, પરંતુ તેમાં જ્યારે બોર્ડનું પ્રશ્નપત્ર નીકળે ત્યારે તેમાં થોડા ગુણ અલગ પણ હોઈ શકે છે. કદાચ અલગ હોય કે કદાચ ડીનો પ્રશ્ન ઈમાં પૂછાઈ જાય, પછીથી સીમાં કદાચ એક જ વિકલ્પ પૂછાય તો બીની અંદર ત્રણ વિકલ્પ પૂછાય, એવી સંભાવનાઓ રહેલી છે, ફિક્સ નથી, બરાબર છે? આ બોર્ડે જ કીધેલું છે. ઓકે, તો આવા જ વિડીયો મેળવવા માટે Tejas Pathak ચેનલને શેર અને સબસ્ક્રાઈબ કરતા રહેજો. Thank you. જય હિન્દ, વંદે માતરમ.